નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. સુરતથી નેપાળ સુધી ચાલતી બસ સર્વિસ વિશે નેપાળી સમાજના યુવા આગેવાન વિજયભાઈ કાંચાએ મુસાફરોની સુરક્ષા મુદ્દે ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા. વિજયભાઈએ જણાવ્યું કે સુરતથી વડોદરા, અમદાવાદ અને પછી નેપાળના રૂબેડિયા બોર્ડર સુધી જતી બસોમાં પ્રતિ મુસાફર લગભગ 3000 રૂપિયા ભાડું લેવામાં આવે છે. તેમના દાવા મુજબ 50 સીટની બસોમાં 110થી 115 જેટલા મુસાફરોને બેસાડવામાં આવે છે અને ઓવરલોડિંગને કારણે અકસ્માતની સંભાવનાઓ હર મહિને ઊભી રહી છે. તેમણે આક્ષેપ કર્યો કે પોલીસ ધ્યાન આપતી નથી. બે સીટમાં ચારથી પાંચ અને ચાર સીટમાં 10 જેટલા મુસાફરોને બેસાડવામાં આવે છે, જેનાથી મુસાફરોને ભારે તકલીફ અને જોખમ ઊભું થાય છે. વિજયભાઈ કાંચા દ્વારા બસ સંચાલકો સામે ઉઠાવવામાં આવેલા પ્રશ્નો અને મુસાફરોને સુરક્ષિત અને સન્માનજનક મુસાફરી આપવાની માંગણીને રજૂ કરાઈ.
મારું નામ વિજય છે. હું નેપાલી સમાજમાં કાર્યકર્તા જ છું, પણ આજે 15 વર્ષથી આ લોકો કૌભાંડ, બહુ મોટો કૌભાંડ કરે છે. આજે 15, 16 વર્ષ, 17, 20 વર્ષ થઈ ગયા. અહીંથી લે છે આ લોકો 3000 રૂપિયા ભાડું લે છે ને એક જણનું, ત્રણ જણનું 3000 રૂપિયા ભાડું લે છે. એ પણ લેડીઝોને. એ દિવસ મારી બેન હતી, એને મેં પોતે મેકવાયો. મેકીને અહીંયા 3000માં સીટ લીધી, બધું લીધું ને નાના ચેડાવાલા અમદાવાદમાં આ લોકોએ સીટ નથી આપી અને તો ઊંઘતી ઊંઘતી ગઈ, ત્યાં જઈને નેપાલ જઈને એ રડતી રડતી મને ફોન કરી, મારા અંગત આવું થયું. આવા કેટલા જણ છે, હજારો જણ છે કે હર વર્ષે જાય છે, રોજે જાય છે, રોજનું બસ જાય છે, બે બસ જાય છે. આ સુરતથી બસ આવે છે, સુરતથી ડાયરેક્ટ વડોદરા જાય છે, વડોદરાથી અમદાવાદ જાય છે, અમદાવાદથી ડાયરેક્ટ નેપાલ રૂબૈડિયા કરીને લખનઉ છે, લખનઉના આગળ એક બોર્ડર છે રૂબૈડિયા, ત્યાં આગળ જાય છે અને 3000 રૂપિયા ભાડું લે છે. ને આ લોકો બહુ ને 50 જણની બસ, 50 જણની સીટો છે ને આ લોકો 110, 115 જણ નાખે છે.
બસ છે ને કેટલા પેસેન્જર?
ઓવરલોડ બસ લઈ જાય છે એ લોકો.
તો રસ્તામાં પોલીસ વાળા નથી આવતા?
કોઈ આવતું નહીં. આ લોકોને કઈ પડી નથી. કેટલા વખત દુર્ઘટના થઈ શક્યું છે, હર વર્ષે હર મહિના થાય છે દુર્ઘટના.
આ કાયમ ડેલી સર્વિસ ચાલે છે બસ?
ડેલી બે બસ જાય છે, ડેલી બે જાય છે.
15 વર્ષથી ડેલી સર્વિસ ચાલે.
તમારી શું માંગ છે?
મારી આટલી માંગ છે કે બધાને જે તમે લોકો આટલું બધું 3000 રૂપિયા લો છો ને બીજી વાત કે તમે પેસેન્જરને સારા રાખીને લઈ જાઓ ને બીજી વખત કે આ બસમાં જેટલા 50 સીટ છે ને તો 115 જણ નાખે છે આ લોકો. જેટલું સીટ હોય ને, જેટલી સીટ છે ને એટલી સીટમાં નાખવું જોઈએ, એ જ માંગ છે.
જણને નાખે.
ને બીજી વાત કે આ લોકોની બે સીટમાં ચાર જણ પાંચ જણ જાય છે ને ચાર સીટમાં છે ને 10 10 જણ નાખે છે.
बस चलाते हो, ड्राइवर?
हाँ, ड्राइवर हूँ।
कहाँ से आते हो, कहाँ जाते हो?
सूरत से आते हैं, सूरत से बड़ौदा, बड़ौदा से अहमदाबाद, अहमदाबाद से रुपाड़िया।
कितने सीट की बस है ये?
ये 32 सीट का है, मतलब पांच डबल स्लीपर ऊपर का है, पांच नीचे का और 10 सिंगल स्लीपर है, पांच ऊपर नीचे।
कितने पैसेंजर बैठने चाहिए इसमें?
टोटल तो 42।
और आप कितने बिठाते हो?
वहाँ तो भरते हैं कि कभी 50, 70, 80, 90, 100 के 10 होता है, इतना भरते हैं वो।
110।
बराबर। ये किसके परमिशन से बिठाते हो आप?
ये तो उनके नेपाली वाले ऑफिस से, ऑफिस की नेपाली।
तो आपको रास्ते में बोली
किसकी ऑफिस है?
इन
बोली सब आरटीओ वारटीओ चेक नहीं करता है गाड़ी वाड़ी?
चेक करता है तो चालान बनता है हमारा, चेक करता है।
कितने का चालान बनता है?
10,000 का बन जाता है।
पब्लिक के जीव के जोखिम साथ खेल रहे हो, अच्छी बात है।
इसमें। हाँ, वो भरते हैं नेपाली, हमारा तो ये गाड़ी ठेके में दे रखा है।
कुछ हो जाएगा तो इंश्योरेंस पास होएगा 110 पैसेंजर का।
हमारा तो ठेके में दे रखा है, अब ये लोग कितना भरते हैं।
पर आप चलाना चाहिए आपको गाड़ी।
हाँ, वो बात सही है, हम भी मजदूरी करते हैं, ड्राइवर है।
ये गैरकायदेसर काम है, पता है?
हाँ जी।
ये आप लोगों के जीव के साथ चेड़े कर रहे हो।
हाँ।
कितनी बार एक्सीडेंट हो गया है यार।
हाँ।
क्या नाम है आपका?
ठाकुर सिंह।